નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. જગત જમાદારે પોતાનું પદ સંભાળ્યા બાદ એકાએક અનેક નિર્ણયો લીધા. ડોનાલ્ડ ટ્રમ્પની એક સહી અને અમેરિકામાં જીવના જોખમે જતા ભારતીયો ફસાયા છે, કારણ કે અમેરિકામાં જીવના જોખમે જતા ગેરકાયદેસર રહેતા ભારતીયોને બહાર કાઢવા અને સાથે જ અમેરિકાની સીમાને સુરક્ષિત કરવી ડોનાલ્ડ ટ્રમ્પના સૌથી મોટા વાયદાઓ પૈકીનો એક છે. કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સત્તા સંભાળ્યા બાદ જે નિર્ણયો લીધા છે તેના કારણે ભારતીયો ખૂબ જ ચિંતા અને મુશ્કેલીમાં મુકાયા છે. લાખોનું દેવું કરીને ગેરકાયદેસર અમેરિકા ઘૂસેલા લોકો જ્યારે ગુજરાત પાછા આવશે ત્યારે તેઓ અહીં કેવી રીતે પોતાનું જીવન નિર્વાહ કરશે તે એક મોટો પ્રશ્ન બની રહેશે, કારણ કે અમેરિકા જવા માટે તેમણે પોતાની મિલકત અને લાખોનું દેવું કર્યું હશે. તેમને આશા હશે કે અમેરિકામાં રહીને કામ ધંધો કરીને બધું સેટલ કરી દઈશું, પરંતુ હવે અમેરિકન સરકારના આ નિર્ણયે તેમનું આ સપનું તોડી નાખ્યું છે અને આવા અનેક લોકો છે જ્યારે ગુજરાત પાછા આવશે ત્યારે તેમનો આવનારો સમય કપરો બનશે. છેલ્લા ઘણા સમયથી ભારતમાંથી અને ખાસ કરીને ગુજરાતથી ગેરકાયદેસર અમેરિકા જનારાઓની સંખ્યા વધી રહી છે. સરહદ સુરક્ષામાં વધારો થયો હોવા છતાં અનેક ભારતીય નાગરિકોએ ગેરકાયદેસર રીતે દેશમાં પ્રવેશવાનો પ્રયાસ પણ કર્યો હોવાનો અહેવાલ આવ્યો છે, જેમાંથી લગભગ અડધા ગુજરાતીઓ હતા. ત્યારે હવે આ બધા વચ્ચે ટ્રમ્પ સરકાર જો ગેરકાયદેસર રહેતા ભારતીયોને હાંકી કાઢશે તો તેમાં પણ મોટાભાગના ગુજરાતી હશે એ વાતને નકારી શકાય તેમ નથી. પ્રશ્ન એ ઊભો થાય છે કે અહીંયા કરોડોનું દેવું કરીને બીજા દેશમાં શા માટે જવું પડી રહ્યું છે? લોકો ફોરેનની ગેલચા દેખાદેખીમાં એટલા આંધળા બન્યા છે કે આગળ પાછળ પરિવારનો પણ તેઓ વિચાર નથી કરતા. જમીન, મકાન જીવના જોખમે માંડ માંડ ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસેલા ગુજરાતીઓને જ્યારે ત્યાંની સરકાર હાંકી કાઢશે અને ભારત પાછા મોકલશે ત્યારે આશા ખોઈ બેઠેલા આવા લોકો ગુજરાત આવશે ત્યારે તેમની શું માનસિક સ્થિતિ હશે તેનું આકલન કરવું પણ મુશ્કેલ હશે. પરંતુ કહેવાય છે ને કે અપને તો અપને હોતે હૈ. આવા નિર્ણય બાદ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે નિવેદન આપ્યું છે કે ભારતીય જો પાછા આવશે તો તેઓને સ્વીકાર કરવામાં આવશે.